હવે નજર કરીશું મહત્વના સમાચાર પર. તો bhavnagarના મહુવામાં બે જૂથ વચ્ચે અથડામણ થતા જનતા પ્લોટ વિસ્તારમાં થઈ હતી આ અથડામણ. તો અથડામણમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હનુમંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. એક મહિલાને વધુ સારવાર માટે bhavnagar લઈ જવાય છે. તો મહુવામાં જનતા પ્લોટમાં બે જૂથ વચ્ચે અથડામણના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. તો મહુવામાં જનતા પ્લોટમાં બે જૂથ વચ્ચે અથડામણ, અથડામણમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે. ઘટના અંગે પોલીસે શરૂ કરી છે તપાસ. તો જનતા પ્લોટ વિસ્તારમાં થઈ હતી અથડામણ. તો આ અથડામણમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે. તો ઈજાગ્રસ્તોને સારવાર માટે હનુમંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. તો એક મહિલાને વધુ સારવાર માટે bhavnagar લઈ જવામાં આવી છે. તો bhavnagarના મહુવામાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે. તો હાલ police તપાસ ચાલી રહી છે. ઈજાગ્રસ્તોને હનુમંત હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. તો ગઈકાલ રાત્રિની આ ઘટના છે, જેમાં એક મહિલાને વધુ સારવાર માટે bhavnagar લઈ જવી પડી હતી. તો જનતા પ્લોટ વિસ્તારમાં થઈ છે આ અથડામણ. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. એક મહિલાને વધુ સારવાર માટે bhavnagar લઈ જવામાં આવી હતી. તો bhavnagarના મહુવામાં બે જૂથ વચ્ચે અથડામણના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. તો આ અથડામણમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે. તો ઈજાગ્રસ્તોને સારવાર માટે હનુમંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. તો ફોનલાઈન પર સંવાદદાતા સની ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. સની જોડેથી વિગતો મેળવીશું. સની, મહુવાથી સમાચાર સામે આવ્યા છે, જેમાં અથડામણમાં કેટલાક લોકોને ઈજા પહોંચી છે. શું છે વધુ વિગતો?
હું જણાવી દઉં કે કાલ રાતે અગિયાર વાગ્યાની આસપાસ મારામારીની જે ઘટના બે જૂથ વચ્ચે બની હતી, તે જૂથની અંદર આઠ થી નવ લોકોને ઘાયલ થયા હતા અને હોસ્પિટલ માટે હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા અને હનુમંત હોસ્પિટલે police કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયો હતો.
જી સની, શા માટે આ અથડામણ થઈ હતી?
પૈસાની લેતી દેતીના બાબતે માથાકૂટ થઈ હતી, પૈસા લેતી દેતીની બાબત હતી અને વધુ police તપાસ ચાલુ છે.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હશે?
ત્રણ ચાર જણા થયા છે. રાજુભાઈ બારિયા, જયાબેન બારિયા અને મારામારીમાં ગંભીર ઈજાઓ માથાના ભાગે થઈ હતી.
જી, ત્યારે એક મહિલાને વધુ સારવાર માટે bhavnagar લઈ જવામાં આવી હતી, તેની હાલ તબિયત કેવી?
હાલ અત્યારે તબિયત નાજુક છે, સિરિયસ કન્ડિશનમાં છે.
જી જી સની, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો અથડામણમાં ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે.